હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું અમારા ચેનલ vadher karan vlogsમાં. તો આજે ફાઇન અમે બધા ટીના, જ્યોતિ, અમે બધા ફુલરામાં જઈએ છીએ ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા માટે. ત્યાં કંઈક કોઈની I think માનતા હતી. અમારી ફૂલ ફેમિલીમાં તમને માનતા સિવાય બીજું કંઈ જોવા જ નહીં મળે. માનતા વાળા માનતા વાળા મીન્સ કે તમે બ્લોગ જોતા હશે એટલે ખબર જ હશે કે આ તો અઠવાડિયામાં ચાર પાંચ માનતાઓ ચડાવે. તો ત્યાં જઈએ અને મળીએ ત્યાં જઈને. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને છેલ્લે સુધી જોતા રહેજો.
બળદગાડું આવે.
આ ગામડામાં જોવા મળે કા, સિટીમાં તો ક્યાંય બળદ કે ગાડું કાંઈ જોવા ન
એક નંબર ગામડાની મોજ ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં એના બે.
એમ ને.
ઘટે તો જિંદગી ઘટે,
ઓહો, આ કિશોર બાપાનો ડાયલોગ તમે યાદ કર્યો?
બાકી કાંઈ ન ઘટે. કિશોર બાપાનો ડાયલોગ છે આ તો બધા બોલી શકે.
હા, નહીં હો, કિશોર બાપાનો સ્પેશિયલ એનો વન હે.
જો એક નંબર ચણા ઉગી ગયા, પછી પાંદડીનું વાવેતર કર્યું.
ઘેડ વિસ્તાર આ સાઈડ ચણા જ હોય કા?
હે સાઈડમાં પાંદડી, આ તો મગ લાગે, બાકી પાંદડી હોય કોરવાણની પાંદડી, પાણી વાયા પાયા પાયા બગસરા બગસરા ઘેડ.
હમ
એટલે ત્યાં માસા છે ને એને એમાં પાંદડી અને અત્યારે શિયાળાનું રીંગણું, બગસરાના રીંગણા મીઠા અને કોરવાણ પાંદડી, હા એક નંબર બને.
ફેવરેટ હે, ફેવરેટ હે. તો આજ બનાવી દઈએ તમને પાંદડી રીંગણાનું શાક.
એ કોરવાણ હોવી જોઈએ કે
આમ કહેતા હોય તો શિયાળો આખો તમને પાંદડી રીંગણા ખવડાવીશ.
અત્યારે હજી પાંદડી ન હોય, હજી પાંદડી આવવામાં વાર છે.
પહોંચી ગયા, ધજા દેખાય છે. આઈ શ્રી ખોડિયાર. મોરલા બેઠા ત્રણ. હેલો ગાઈસ, તો જો ખોડિયારમાંના મંદિરે આપણે પહોંચી ગયા. ઉપર જો ત્રણ મોરલા બેઠા.
ખાખરીધાર ફુલરામાં, ખાખરીધાર ફુલરામાં છે હવે.
ખાખરી ધાર મતલબ
હમ આય શ્રી ખોડિયાર માતાજી
અહીંયા લખ્યું
fulrama ghed.
આઈ શ્રીમાં ખાખરી ધારને ખોડિયાર માતાજી આયુ ફુલરામાં.
બોલો ખોડિયાર માતની જય.
જય.
સપો.
બા, તમે તો હું આ નાઇટ ડ્રેસ પહેરીને આવતા રહીએ.
આપણે સબ ચલતા હે, ખુશ રહેને કા.
સેટ ચલતા ખુશ રહે ને કા, પણ કપડા ચેન્જ તો કરી લેવાય ને એટલીસ્ટ.
નો એન્ટ્રી. હા, ઓગણસાઠ હજાર.
સાઠ હજાર થયા તા, સાઠ.
હે, સાઠ હજાર. એમાં તો આ ઓલાઈ કપાણ હતા ને પાછા.
હા, પેલું હતું ત્યારે ઓફર.
આઈફોન લેવો હોય ને તો દિવાળીમાં છે કે એવા જો તહેવાર ને એમાં લેવાય.
તો સાઠ હજારનું કોમ્પ્યુટર. આઈફોનનું એમાં કાંઈ ના આવે.
એવો મસ્ત ફોન હોય સરસ.
એક નંબર માહોલ.
હે માતાજી, ખોડિયારમાં.
ઓગણીસો ને ચોપન, બે હજાર ચોપન.
છોકરી અહીંથી પડતા લઈ લે.
જય આઈ મા ખોડિયાર.
શ્રીફળ ક્યાં ફોડતા?
બોલો ખોડલ માત કી જય. જો મારા જ્યોતિબેન અહીં બેઠા છે, ટીનાબેન ભાગ્યા છે. જો આય માનો ભેડિયો, ભલે રે ઓઢો રે માય ભેડિયો.
આપણે અહીંયા ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા. ફઈને માનતા ચડાવવાની હતી તો એણે માનતા ચડાવી લીધી અને દર્શન કરી લીધા માતાજીના. તમે પણ દર્શન કરી લેજો, પગે લાગી લેજો. એ મસ્ત એવું વાતાવરણ છે, મોટું એવું ગ્રાઉન્ડ છે, નાના છોકરા માટે હિંચકા ને એવું બધું એ સરસ મજાનું છે. અને જો આ માતાજીનું મંદિર છે અહીંયા, તો દર્શન કરી લેજો અને બ્લોગમાં છેલ્લે સુધી જોતા રહેજો. અહીંયા હવન થતું હોય ને,
હમ આ ધૂણો હે.
હવન ને હોય અહીંયા. આ પેલાનો કઈ છે કે શું છે? બદલા બદલા હે પીપળ અલગ એમ વૃક્ષ હે કે એમાં પીપળો અને લીમડો બે ભેગા છે
હા, અહીંયા લીમડાનું થડ
કે બે અલગ અલગ છે?
અલગ છે. હા, એ લીમડાનું
અલગ નથી, ભેગા જ છે.
એ આમ નીકળેલ છે.
પીપળો ઉગ્યો હોય અહીંયા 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 છે ને લીમડાના છોડ એક ઉગી ગયો હોય,
હમ
હા, એવું હોય શકે.
પીપળો ને લીમડો બે ભેગા.
એવું હોય.
એમાંથી કદાચ બે ભેગા આવ્યા હોય એટલે, હા,
હા,
હમ
એટલે પછી એના મૂળ હોય એ ત્યાંથી ભેગા થઈ ગયા હોય. લીમડો ને પીપળો બે.
પીપળો પીપળો ઉગ્યો હોય ને પછી એના ભેગો અહીંયા લીમડાની એક છોડ ઉગી ગયો.
તો વર ઘોડી આવ્યા છે, થઈ ગયા લાગવા.
મેરેજ હા કરીને પેલા માતાજીના દર્શન કરવા માટે આવે ને.
હમ
મામા ઉતારે તોડો.
દબાવી રાખવાનું.
વાહ ટીના, તારી તાકાત કઈ નો
ભૂકા બોલાવી ગયા.
નારિયેળ મૂકવાની તો ના પાડે છે.
ફોન
લખેલું.
પાંચ કટકા મૂકી દેવા.
હા તો વાંધો નહીં, બે ત્રણ કટકા મૂકી દેવાના.
પાંચ કટકા મૂકી દેવા.
ક્યાં જવું આને? કોઈ નહીં ખિસકાય કે આપણે કોઈ ખિસકા હે તો.
હવે એમને ઉતાર આવી.
ઓહેથી હાલીને આવ્યા? હાલીને ઓહેથી હાલીને ફુલરામાં છે? તમે ત્રણેય જ ખાલી, કોઈ નહીં આવ્યું તમારે ભેગું? એકલે એકલા આવતા રહ્યા?
હમ
વાહ,
આ નાખ્યું નહીં, માં લ્યો કિલો.
લે મામાને ફોન પડે છે.
મામો ભલે ફોડ નાખે.
માર ખાવાના લાગે તમે આજ ઘરનાવની
જય ખોડિયાર માં.
હમ
ત્યાં રાખ્યું હોય સરાજી સરાજી તમારે ચડાવવાનું છે.
કે અમને કોઈ મારી તો તો.
જય ખોડિયારમાં.
હા ભાઈ ઊભું ફીટો, ઊભો ભાઈ ઊભો.
ઊભો હો ભાઈ. જય ખોડિયાર માત કી જય હો.
હા મોજા
હા મોજ. હા
વાહ, થોડુંક ત્યાં રાખી દે. અમે ભેગા આવીશું તમારી ઘરે, પૂછીને અવાય ને તો.
તો વાંધો નહીં.
વાત તો જો કરે.
તારા મોટા હોય યાર.
jay khodiyar ma. હાલે ભાઈ પી જા, પી
પીજા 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 માતાજી નામ લે.
દર્શ હાલો પેલો પ્રસાદ લઈ લ્યો.
જાવની.
બોલો ખોડિયાર માત કી.
જય.
રાહ તો જોતા જઈશે.
અસલ લીલું નારિયેલ છે. આ અહીંયા રહ્યું, ખાવું?
હાલો બધા નારિયેલ ખાવા. એકદમ મસ્ત નારિયેલ છે,
પ્રસાદ. હા હા, આ તો મસ્તનું છે,
આ મજા આવે.
મલાઈ જેવું છે.
મલાઈ જેવું જ છે.
હથિયાર કાઢું
હમ હથિયાર હમણાં હથિયાર તો જોજો, જોયું હથિયાર ભેગું જોયું.
અહીંયા પણ ડિસમિસ ના રે એવા રે
છે
નારિયેળ મસ્તનું હે, મલાઈ વાળું
મામા હું છે પાછા.
નારિયેળ કેવું મસ્ત મલાઈ વાળું છે કા. પ્રસાદ લઈ લઈએ, બધા પ્રસાદ લઈ લીધો. આ છોકરાની વાતો સાંભળીને મજા આવી ગઈ. ઘરેથી પૂછ્યા વગર ના આવતા રહ્યા હે, હવે કન્ફ્યુઝ થઈ ગયા, કોઈક પાછળ આવશે તો અમને ખિસકા હે તો બોલે કે અમને ખિસકા હે તો ઓલો કે હાલ ખિસકા એ પેલા વહી જાય. એ કે પૂછીને આવ્યો હોત તો વાંધો નતો.
તેના બેન હાલ છે.
પાછા ત્રણ એકલા એકલા આવતા રહ્યા, ઓસાથી હાલી નહીં ભાઈ ફુલરામા સુધી.
હમ ઓલું હે
હવે એનો વિડીયો ઉતારવા જઈ જવું
એનું
રામા પીરવે રામા પીરવે કહું કોઈ ઘેરે ખબર નથી મને, ઘેરે ખબર નહીં ખબર.
ક્યાં રામા ભરવા એમ થોડું હાલે, ઘરે તમે કીધા વગર આવતા રહ્યો એમ
અમે દોડવાનું બાનું કરીને દોડવાનું બાનું કરીને નકા આવાજ દો દે.
દોડવાનું ન આવવા દે કા?
હું તો આવી ગયો તો ભાવેશ મામા ભેગો.
દોડીને શું કરવું?
સાદ મને આવે.
દોડવાનું કેમ બાનું કરીને આવ્યા?
અમારી આ છે દોડવા વાળા આવ્યા, દોડવા વાળા આવ્યા હતા ને ઈ છે ને દોડવાનું બાનું કરીને ભાગી ગઈ.
હા, એવું કર્યું
કઈ નહીં, હાલો હવે ભાગવું તો હાલો.
તો તમે દોડવાના કોમ્પિટિશનમાં રહ્યા છો?
આ નથી ભાગવું.
હા, અચ્છા, એટલે ઘરે તમે એમ કહો કા કે અમે તો દોડવા જઈએ, તૈયારી કરવા જઈએ દોડવાની, ને અહીંયા હિંચકા ખાવા આવતા રહ્યો કા? હવે તો વિડીયોમાં તમને જોશો તો એને ખબર પડી જશે. હવે
એ પડી તમે ક્યાં પડવા મમ્મી પપ્પા વળતો તો તમે મમ્મી પપ્પા ક્યાં વળતો યા હાય ડેવડા એ ઈબડા પોટા ઈસકે
હવે તો તમારી પોલ ખુલી જશે. હા, ઓ પપ્પા આમ નો હોય.
મામા બચપન જીવે હે, બચપન. પાછું મામા બચપન આવી ગયું.
બચપન કી યાદે મેરા બચપન તાજા હો
આ તમારી આ તોડી નાખશે પછી ક્યાં તમે કહો તમે અહીંયા આવતા હોય ને લસરપટ્ટીએ,
મામા કેટલો વજન હશે સાચું બોલજો?
હે પંચોતેર કિલો
વજન વજન
માવો
આ તમારે લસરપટ્ટી
મારો વજન છે પાંત્રીસ કિલો, પાંત્રીસ કિલો કહું પચીસ કિલો.
બસ
એટલો નહીં હોય હો, વ્યાજબી કર થોડોક, વ્યાજબી કર, વધારે
આ તો
ઓછો હશે, ઓછો હશે,
છે.
વધારે વધારે નું હોય. આ સોળ કિલો છે આપણે તો મેં ઘરથી
વધારે તો ન. એ પડી જાય તું, જોતો જોતો.
ધીમે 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 ધીમે.
પ્રિન્સી, એ પ્રિન્સી, અમે એક ફેરી છે ને બાઈક જતા ને એ પ્રિન્સી, અમે એક ફેરી બાયધા હતા ને મારા પેટમાં શેકા પડી ગયા.
બસ એટલા બધા બાંધ્યા હતા તમે? અરે આમ ન હોય પપ્પા,
શેકા બતાવું આમ બાયધા હતા ઈના આમ ખબર છે.
હદ કર નાખી હાવ રીલી.
હાલો ઘડીક વાર તો એ હાલો.
હજી તો ચાલુ કર્યો નથી એટલે એટલામાં ચક્કર આવે.
ચક્કર આવે બાપા મને તો.
એમાં શું ચક્કર આવે?
હિંચકા હિંચકામાં કઈ બેહીએ નહીં,
આમ નીચે નહીં જોવાનું, જો આમ સામે જોવાનું એટલે ચક્કર નહીં આવે.
હિંચકામાં કઈ બેહીએ નહીં એટલે ચક્કર આવે છે.
આજ બેઠા ને નાના હતા ત્યારે તો બેસતા હતા ને,
હા, ત્યારે ઘરે ઈંડોળો હતો.
હિંડોળામાં બેસતા કા?
હા, તઈ ઘરે લાકડાનો ઈંડોળો હતો.
આપણે હતો કે નહીં?
હાલો બધા હિંચકો ખાવા, જેને આવવું હોય ને છૂટ જ
તો ત્યારે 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 નથી આવતી ચક્કર?
નહીં હો, ત્યારે મજા આવતી હતી.
છે.
આપણે દર્શન કરી લીધા, દર્શન કર્યા, માનતા ચડાવી લીધી, શ્રીફળ વધારી, પ્રસાદ લઈ લીધો અને મસ્ત મજા આવી. થોડાક હિંચકા ખાધા ને એમ નાનપણની યાદો આમ તાજા થઈ ગઈ. આમ તો નાના હતા ત્યારે એવું બધું મસ્ત એન્જોય કરતા હતા, હવે તો ના થાય, પણ ક્યારેક ક્યારેક નાના બની જઈએ. તો મસ્ત એવું લોકેશન હતું, મસ્ત વાતાવરણ હતું, મસ્ત એન્વાયરમેન્ટ હતું, મજા આવી ગઈ, દિલ ખુશ થઈ ગયું. તમને મજા આવી કે ભાઈ?
હા, મજા આવી.
મજા આવી ને? તો હવે આપણે ઘરે જાશું અને મળીએ ઘરે જઈને.
ઘરે જય માતાજી.
jay khodiyar. અહીંયા સુધી પહોંચી ગયા ને કે મારા બૂટ કામ મોજડી કામ એનો પહેરી, મોજડી પહેર્યા વગર આવતા રહ્યા હતા.
એટલા બધા એન્જોય ના કારણે જો ભૂલાઈ ગયું.
હા, પાછા મોજડી પહેરવા જાય.
ખાખરી વાળી.
આવું કામકાજ છે.
જય માતાજી.
કેવું મસ્ત હે આમ શાંત વાતાવરણ, હા મજા આવે, આપણે બેઠા રહીએ મને તેમ થાય. હું તો હજી આ ટીના જવાનું કઈ છે, બાકી હું તો નામ જ ના લઈ જ જાઉં, બેઠી રહેતો અહીંયા શાંતિથી.
બીજી શેડ્યુલમાંથી કાઢવો જોઈએ ટાઈમ કોઈક દિવસ.
સુઈ જા અંદર, એટલી બધી નીંદર આવે.
બાપા એકલા એકલા દર્શન કરી આવ્યો બધા ખોડિયારમાં મંદિરે ફુલરામાં. અમે રહી ગયા, અમે ઓટલે બેઠા બેઠા દર્શન કરી લીધા, ઓનલાઈન કરી લીધા દર્શન.
કેરિયર ઉપર.
માં તૈયાર થયા તો વયા ગયા. હાલો
જાય પૂરું બેન ને બધા બેઠા.
બા તૈયાર થયા.
જઈ આવ્યા પણ
હા,
તો નાળિયેરની પ્રસાદી હવે હાલે છે.
બહુ મોટ પ્રસાદી
બધાને પ્રસાદ દ્યો. અમે ફૂલ લઈ આવ્યા.
ક્યાંથી પ્રસાદી?
એમાં રાખી દે,
એવા તો બંગલો લેતા ગયા.
ઓલીમાં બાંધી દે, તારા તારા ઓલા મૂકી દે.
પૂરી બેન જો હજી ઉઠીને જો face, look at the face.
તો વનીની ગાડીમાં હરખું એવું ને આપણે મોટા ભાઈની ગાડીમાં.
કોણ છે?
ખાટો દેખાય છે તારો.
મહેંદી એક નંબર.
ઓ મહેંદી બતાવી, બીજું કઈ નથી, ફેસ નથી બતાવી.
હે ભાઈ, મંગળસૂત્ર મળ્યું તને?
ના.